વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ dhoran 8 Prakaran 5 વર્ગ અને વર્ગમૂળ swadhyay 5.4 નો દાખલા નંબર બીજો. દાખલા નંબર બીજામાં આપણને એવું કીધું છે કે આપેલી સંખ્યાના વર્ગમૂળ તરીકે આવતી સંખ્યામાં કેટલા અંકો હશે એ આપણે કહેવાનું છે. વર્ગમૂળ ગોતવાનું નથી. જેમ કે 64 છે તેનું વર્ગમૂળ આપણને ખબર છે 8 થાય છે, પણ એ કહેવાનું નથી, આપણે કેટલાનું છે કેટલા અંકો આવે. 8 એટલે કેટલા અંક? તો કે એક અંક. એવી જ રીતે આપણે બધાયનું આમાં 144નું આપણને ખબર હોય, હા મોટી સંખ્યાનું કદાચ ન હોય, પણ આ બે સંખ્યા તો એવી છે કે જેનું આપણને વર્ગમૂળ ખબર જ છે. કેટલા અંકો આવે એ આપણે ખાલી કહેવાનું છે, અને એ પણ કોઈ પણ ગણતરી કર્યા વગર. બહુ સિમ્પલ છે. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. અને એ પહેલા તમે જો Gyan vishv ઉપર નવા છો અથવા તો હજી સુધી જ્ઞાન વિશ્વને સબસ્ક્રાઇબ નથી કરી, નીચે આપેલા સબસ્ક્રાઇબ બટનને ક્લિક કરો, બાજુનો બેલ આઇકન પણ દબાવો. વિડીયો કેવો લાગ્યો અથવા દાખલામાં કાંઈ ના સમજાય કોમેન્ટ કરીને જણાવજો. તો સૌપ્રથમ આને શું કરવાનું? બહુ સિમ્પલ છે. આ 64 છે તો 64 નો એક જોડ બની. આપણે દાખલા નંબર 1માં જે જોડ બનાવતા હતા, ધારો કે આ 144 છે તો આની કેટલી જોડ બનશે? તો કે બે સંખ્યાની એક જોડ અને આ બીજી જોડ. અહીંયા આપણે કેટલી જોડ બનશે? 4489ની. તો કે આ એક જોડ અને બીજી જોડ, બબેની જોડ બનાવતા હતા, આપણને યાદ છે. એક બને તોય વાંધો નહીં, પણ મેક્સિમમ બે થી ઉપર આપણે જવાનું નહોતું. તો આમાં કેટલા અંકો હશે? આપણે એમ કીધું ને વર્ગમૂળ તરીકે આવતી સંખ્યામાં કેટલા અંકો હશે? તો કે વર્ગમૂળમાં એક અંક હશે. અને આપણને ખબર છે 64નું વર્ગમૂળ 8 થાય, એક જ અંક થયો. અહીંયા કેટલી જોડ બે બની? તો કે બે. તો અહીંયા આપણે લખી શકીએ વર્ગમૂળમાં બે, અહીંયા આપણે નીચે અંડરલાઈન પણ કરી દઈએ, અંકો હશે. અહીંયા કેટલી જોડ બની? તો કે બે. તો અહીંયા પણ લખીએ વર્ગમૂળમાં બે અંકો હશે. હવે ત્યાર પછીની સંખ્યા જોઈએ 27225, એટલે કે 27225. તો આ એક જોડ બની, આ બીજી જોડ બની અને ત્રીજા એકલા છે, પણ ત્રીજી જોડ તો થઈ, ત્રણ તો આપણી પાસે થઈ. તો આપણે કેટલા થયા? 1, 2 ને 3. તો અહીંયા આપણે લખીએ વર્ગમૂળમાં 3 અંકો હશે. ત્યાર પછીની સંખ્યા છે 3,90,625. તો અહીંયા આપણે આને લખી લઈએ 3,90,625. કેટલી જોડ બને? તો કે આ એક જોડ, આ બીજી જોડ અને આ ત્રીજી જોડ. જો અહીંયા એક જોડ ઘટતી હતી પણ ત્રણ તો સ્ટેપ બન્યા હતા. અહીંયા આપણે ભલે પૂરી થઈ ગઈ પણ બન્યા તો ત્રણ સ્ટેપ ને, 1, 2 ને 3. તો વર્ગમૂળમાં કેટલા અંક હશે? વર્ગમૂળમાં 3 અંકો હશે. વિડીયોને પોઝ કરી બીજો દાખલો તમારી નોંધપોથીમાં ઉતારી લ્યો, ત્યાર પછી વિડીયો ચાલુ રહેવા દેજો. બીજા પછી ત્રીજો દાખલો થોડી જ વારમાં ફોટો સ્વરૂપે ડિસ્પ્લે ઉપર આવી જશે, ટચ કરશો એટલે જોઈ શકાશે. સ્વાધ્યાયના બધા જ દાખલાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તો ત્યાંથી પણ તમે જોઈ શકશો.
બાળ મિત્રો, વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. આ વિડીયોને લાઇક કરો. જો હજી તમારા મિત્રો સાથે આને શેર ના કર્યો હોય તો આ વિડીયોને શેર કરજો અને મારી આ ચેનલને કે Gyan vishvને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચોક્કસથી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching. ફરી મળશું બીજા વિડીયોમાં.